જીવન સંધ્યા તોતેર વર્ષ જૂની સંસ્થા છે અને શ્રીમતી વીરબાબેન નાગરવાડી પાંચ વૃદ્ધોથી એમને મણિનગરમાં એક મંદિરના પૂજારી એમને એક રૂમ આપેલો, એમાંથી પાંચ વૃદ્ધોથી ચાલુ કરેલું.
લાગુ પડવો જોઈએ. આવો આવ્યો તો પહેલાં, પણ એ પછી ઇમ્પ્લિમેન્ટ થયો નહોતો.
સમાજને એકદમ જગા જગાડવા માટેનો કાયદો છે. અમે લોકોએ અઢાર મા બાપને પાછા અપાયા છે એમના ઘર. દીકરાઓ ગમે તેમ અહીંયા ફેંકી જાય છે, શબ્દો હું વાપરું છું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ જે છે તે નારણપુરામાં આવેલા જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં પહોંચી છે. અ, સુપ્રીમ કોર્ટનો હમણાં જ એક ચુકાદો આવ્યો અને એમાં આપણને અ, જાણવા મળ્યું કે મા બાપ જે પોતાના સંતાનોને પ્રોપર્ટી આપી દેતા હોય છે અને એમાં પછી જો બાળકો જે છે પોતાના સંતાનો એ પોતાના મા બાપની દેખરેખ ના રાખતા હોય યા તો પછી ગેરવ્યવહાર કરતા હોય તો મા બાપનો હક છે કે તે પોતાના સંતાનો પાસેથી એ જે સંપત્તિ છે જે અ, પાછી લઈ શકે છે. તો આપણે અત્યારે મળીશું અ, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમના ચેરમેન સુકેતુ અ, નાગરવાડિયાવાલા, એમની સાથે વાતચીત કરીશું અને આ વિશે જાણીશું.
હાજી, આ જીવન સંધ્યા તોતેર વર્ષ જૂની સંસ્થા છે અને શ્રીમતી વીરબાબેન નાગરવાડી પાંચ વૃદ્ધોથી એમને મણિનગરમાં એક મંદિરના પૂજારી એમને એક રૂમ આપેલો, એમાંથી પાંચ વૃદ્ધોથી ચાલુ કરેલું. અને એમને એ વખતે જ્યારે ચાલુ કર્યું ત્યારે બે મીડિયા હાઉસે વીરબાબેને ક્રિટિસાઇઝ બી કરેલા કે આ કુટુંબ તોડવાની વાત છે, પણ હવે આ નેસેસિટી થઈ ગઈ છે અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં નાના મોટા થઈને સાઠેક વૃદ્ધાશ્રમ હશે. આ બીજું તો મારે હું હું બે હજાર મારા વીરબાબેન ગુજરી ગયા એટલે મારે આવવું પડ્યું. બે હજાર પાંચથી હું બિઝનેસ કરતો હતો, બિઝનેસ છોડીને હું અહીંયા આવ્યો છું અને બિઝનેસ મેં બંધ કરી દીધો અને મેં પછી મા બાપની સેવા કરું છું. હું બી ઇઠ્ઠોતેર વર્ષનો છું.
જી, હવે મને એ જણાવો કે આ અપ- અહીંયા વૃદ્ધાશ્રમમાં દાદા દાદીની સંખ્યાને કેટલી છે અને તમે આ વૃદ્ધાશ્રમનું સંચાલન કેવી રીતે કરો છો?
અહીંયા દોઢસોથી વધા અમે લોકો વધારતા નથી. અમારે અહીં સંચાલનમાં ખુદના પૈસાથી કરીએ છીએ. અમે દર મહિને અઢીસો રૂપિયા એક વૃદ્ધ પાસેથી લઈએ છીએ. એમાં અમે ખાસ પૈસાવાળાને અને પેન્શનવાળા લેતા નથી, પણ ફક્ત અમે લોઅર મિડલ ક્લાસને લઈએ છીએ. અને અમે કોઈ બી જાતના એ લોકો વ્યસનવાળા હોય તો અમે એને બી નથી રાખતા. અને અમે એકદમ એ લોકોને બે ટાઈમનું જમવાનું, બે ટાઈમની ચા, સાંજનું દૂધ, નાસ્તા બે ટાઈમના, અને અમે દવા અને ડૉક્ટર બધું આપીએ છીએ, અમે સેવા આપીએ છીએ.
હમણાં જ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો, આ મેં તમને જે વાત કરી કે મા બાપ પોતાની સંપત્તિ પાછી લઈ શકે છે, એના વિશે તમારું શું કહેવું છે?
આ આ જે કાયદો આવે બહુ સારો કર્યો છે ખરેખર. આ સમાજને એકદમ જગા જગાડવા માટેનો કાયદો છે. પણ એમાં એક વસ્તુ કહું કે આ કાયદો તો આ ઘણા વખતથી છે કે તમે કોઈ બી મા બાપ આવી રીતે સંપત્તિમાં પાછી લેવી હોય તો લઈ શકે છે, પણ એમાં પ્રોસિજરો કરવી પડે છે. એમાં અમે લોકોએ અઢાર મા બાપને પાછા અપાયા છે એમના ઘર. કલેક્ટરની ઓફિસે અરજી કરી, કલેક્ટર જેમ કોર્ટમાં કેસ ચાલે છે એમ આમ ચલાવે છે અને પછી એ લોકો જે પોલીસ સ્ટેશનમાં એમનું ઘર હોય એ પોલીસ એ પોલીસ ઇન્સ્પેક્ટરને ઓર્ડર કરે છે કે તમે આ ઘર ખાલી કરીને એમને આપી દો. એવા અમે અઢાર જણને અપાયા છે. બીજું, જ્યારે વૃદ્ધોને એબ્યુઝ કરે છે કે કે એમની સાથે ગેરવર્તણૂક કરે છે, એનો બી કાયદો છે કે એના માટે ગવર્મેન્ટ દરેક પોલીસ સ્ટેશન સી ટીમ તૈયાર કરી છે. સી ટીમ સિનિયર સિટીઝન માટે છે અને જેવો તમે એમને ફોન કરો આવી જાય છે. પણ એમાં એક જ છે, જો એમને સજા કરવી હોય તો એ લોકોએ તમારે પોલીસમાં ફરિયાદ નોંધાવવી પડે, એ મા બાપ તૈયાર થતા નથી.
નથી.
એ એ આ પ્રુવન ફેક્ટ છે. અને એક બીજું હું તમને કહું કે હું આટલા વર્ષોનો અનુભવમાંનો એક વસ્તુ કહું છું કે એક કહેવત છે, એ પ્રુવન ઓવર here છે કે daughter is daughter up to life for the parents, son is son up to his marriage for the parents. It is proven fact over here. દીકરાઓ ગમે તેમ અહીંયા ફેંકી જાય છે, શબ્દો હું વાપરું છું, પણ કારણ કે હું જાણું છું કેવા સંજોગોમાં લોકોને મૂકી જાય છે. અને પછી દીકરીઓ બિચારી પૈસાવાળી ના હોય, બિચારી ગરીબ ઘરની હોય તો આવીને ફરી એમની કાળજી તો રાખે છે. એ એક આ ખરેખર એ આ સમાજમાં કેમ આવું છે ખબર નથી, કારણ કે મને ખબર નથી પડતી કે આવું કેમ થાય છે. એ જ દીકરી પરણીને પછી ચેન્જ કેમ થઈ જાય છે? દીકરીનો હસબન્ડ છે એ એના મા બાપની સંભાળ રાખશે, પણ દીકરી કેમ પછી આવું કરે છે એ મને સમજ નથી પડતી.
હા, એ જ કે
અને અને એમાં બી મેં જોયું છે, દીકરીના મા બાપ જો પૈસાવાળા તો જમાઈ બરાબર સંભાળ રાખે છે.
હા, એવા પણ કિસ્સાઓ આવતા હોય છે અમારે.
હવે મને તો અમારે તો બધી જ જાતના કિસ્સા આવે છે.
તો જેમ આપણે જાણ્યું કે જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં ચેરમેન દ્વારા જ એમના જ અહીંના વૃદ્ધાશ્રમમાં એમને અઢાર લોકોને, અઢાર દાદા દાદીને પોતાની સંપત્તિ જે છે તે પાછી અપાવડાઈ છે આજે ચુકાદા પર. તો હવે આપણે આ વિશે વધુ વિગતે જાણીશું અહીંના વૃદ્ધાશ્રમમાં આશરો લેતા દાદા દાદી સાથે. અ, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં આશરો લેતા એક દાદા સાથે. દાદા, આપનું નામ જણાવશો?
મારું નામ દિનેશભાઈ ડાયાબી મિસ્ત્રી.
આપ અહીંયા કેટલા સમયથી છો?
હું સાડા આઠ વર્ષથી છું.
અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે હમણાં જ એક ચુકાદો આપણે જોયો કે ભાઈ માતા પિતા પોતાની સંપત્તિ જે છે તે તેના બાળકોને આપી દેતા હોય છે, પછી બાળકો એમની સાથે ગેરવર્તણૂક કરે છે અને દેખરેખ રાખતા નથી ને તો અ, ત્યારે મા બાપ જે છે તે પોતાના બાળકો પાસેથી એ સંપત્તિ પાછી લઈ શકે છે, એ એમનો હક છે. તો આ વિશે તમારું શું કહેવું છે?
ના, આ નિર્ણય બે દિવસ પહેલાં આવ્યો હતો છાપામાં, મારે વાંચવામાં આવ્યો હતો. ઘણો સરસ નિયમ છે અને એ લાગુ પડવો જોઈએ. આવો આવ્યો તો પહેલાં, પણ એ પછી ઇમ્પ્લિમેન્ટ થયો નહોતો. પણ આ ગઈકાલ બે દિવસ પહેલાં જે છાપામાં આવ્યો એ વ્યવસ્થિત થયું છે અને એ ચુકાદો આપી દીધો છે, એ ઘણું સારું છે. એવું થવું જ જોઈએ, કારણ કે આજની છોકરાઓને તકલીફ છે કે આપી દીધા પછી એ લોકો રખડવું પડે છે, એ લોકોને ખાવા પીવામાં તકલીફ પડે છે. અને એ તો સારું છે કે વૃદ્ધાશ્રમ બન્યા છે, એને હિસાબે એ લોકોને પોતાનો આશરો મળ્યો છે. બાકી આવું ન હોય ત્યારે શું દશા થાય એ આજે લોકોએ વિચાર કરવાની જરૂર છે.
કેવું છે કે મા બાપ એવી ભૂલ શા માટે કરે છે કે એમને દીકરાઓને સંપત્તિ આપી દે, ઘર આપી દે છે, તો એટલી પ્રોપર્ટી હોય તો તમે એને શું કામ અત્યારે લખાણ કરીને કેમ નથી કરતા કે હું જીવું ત્યાં સુધી તમારે મને પાલવવી પડશે, તો તમે મારી પ્રોપર્ટી લઈ શકશો કે મારું મકાન લઈ શકશો? તો એટલા ભણેલા ગણેલા છો, આજે મા બાપ બહુ ભણેલા હોતા નથી તો એનું ધ્યાન રાખે છે, તો છોકરાઓને એનું ધ્યાન રાખવું પડે ને. આ વૃદ્ધાશ્રમ છે બરાબર, કોના માટે છે કે બિચારાને કોઈ કમાવાળું ન હોય, કોઈ નિરાધાર હોય, એના માટે આ છે બરાબર. આ તો બહુ પૈસાદારના દીકરા હોય છે એના મા બાપને આયા મૂકે છે, તે તો સારું ના જ કહેવાય ને.
એ ભગવાનના ઘેર જઈશું અમે જ્યારે ધામમાં, તો ત્યાં સુધી આપણી સલામતી માટે તો કંઈક તો રાખવું પડે ને. બરાબર છે ને? આપણે જે કંઈ હોય આપણી જોડે, જે કંઈ મૂડી હોય કે મકાન હોય કે જે પૈસા હોય, કોઈ બી હોય, દાગીના હોય, કંઈ બી હોય, તો આપણે આપણા એના માટે, દવા માટે કે એના માટે કંઈ બી ઇમરજન્સી માટે તો રાખવું પડે ને.
જીવન સંધ્યા વૃદ્ધાશ્રમમાં આપણે જાણ્યું, દાદા દાદી સાથે વાત કરી, અહીંના ચેરમેન સાથે પણ વાત કરી, તો જાણવા મળ્યું કે દાદા દાદી સાથે વાત કરતા અમુકનું એવું પણ કહેવું છે કે મા બાપ પોતાની સંપત્તિ જ્યારે બાળકોના નામે કરતા હોય છે ત્યારે તે અ, એમને જે બાળકોના નામે જે સંપત્તિ કરે છે એના પહેલાં એમને લખાણ કરાવી લેવું જોઈએ કે ભાઈ, હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી સંપત્તિ પર મારો અધિકાર છે અને હું જીવું છું ત્યાં સુધી તારે મારી દેખરેખ રાખવી જ પડશે. તો આ પ્રમાણેના આપણને અહીંના અ, પ્રતિભાવો જે છે તે જાણવા મળ્યા દાદા દાદીના અને ચેરમેનના પણ. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.